આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે તમને સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજાની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર નવમો છે સંસાધનો, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લે લિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ બે માં આવતા તમામ વિડીયો લેક્ચર મેળવી શકો છો અને આપણે બધા વિડીયો લેક્ચર આવી રીતે ટાઈપ કરીને મૂકીએ છીએ, તો અત્યારે તમે જોઈ લેજો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક થી. આપેલ વિકલ્પમાંથી પ્રશ્નનો યોગ્ય ઉત્તર જોવાનો છે, જેમાં પહેલું, નીચેનામાંથી કયું સંસાધન કુદરતી નથી? તો પવનચક્કી. બીજું, નીચેનામાંથી કયું સંસાધન માનવ સર્જિત સંસાધન ગણાય? તો ઉપરના તમામ. ત્રીજું, સંસાધનોનો મહત્વનો ગુણધર્મ? તો ઉપરના તમામ. ચોથું, એકલ સંસાધન ક્રાયોલાઇટ ખનિજ, વિરલ સંસાધનમાં આવશે યુરેનિયમ. પાંચમું છે અક્ષયશીલ સંસાધન, તો સૌર ઉર્જા અને પવન ઉર્જા, તો ક્ષયશીલ ઉર્જાની અંદર આવશે ખનિજ કોલસો. પ્રશ્ન નંબર બીજો, નીચેનામાંથી ખાલી જગ્યા યોગ્ય ઉત્તર લખીને પૂર્ણ કરો, જેમાં પહેલું, પૃથ્વી ઉપર કુલ ત્રણના છેદમાં ચાર ભાગમાં જળ સંસાધન વિતરેલું છે. બીજું, એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈ અસ્તિત્વ ટકાવે તેને પરિસર તંત્ર કહેવામાં આવે છે. ત્યાર પછી જોડકા જોડવાના છે. એકલ સંસાધન તેમાં આવશે ક્રાયોલાઇટ, વિરલ સંસાધન તેમાં આવશે ખનિજ તેલ, લુપ્તપ્રાય પક્ષી તેમાં આવશે ગિદ્ધ, પરાગનયનમાં મહત્વની ભૂમિકા મધમાખી ભજવે છે. તો અહીંયા આપણે બી ડી એ સી લખેલું છે. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા માંથી ખોટો શબ્દ હોય ચેકી અને સાચો રહેવા દેવાનો છે, જેમાં પહેલું, ઉપયોગા ઉપયોગિતાની રીતે તમામ સંસાધનોમાં મુખ્ય સંસાધન ભૂમિ ગણાય. બીજું, પલંગ ખુરશી એ માનવ નિર્મિત સંસાધન છે. ત્રીજું, કુદરતી તત્વો ઉપર કેટલીક પ્રક્રિયા પછી મળતા પદાર્થને માનવ નિર્મિત સંસાધન કહેવાય. ચોથું, પવનચક્કી વડે અનાજ ઉપણવું જેવું કાર્ય કરી શકાય. પાંચમું, રસોઈ માટે લાકડા કે કોલસાને બદલે એલપીજી નો ઉપયોગ કરી શકાય. નીચેના કોષ્ટકમાં સંસાધનના બે ઉદાહરણ આપો. સર્વસુલભમાં આવશે ઓક્સિજન અને નાઇટ્રોજન, સામાન્ય સુલભમાં જળ અને જમીન, વિરલમાં કુદરતી વાયુ અને ખનિજ તેલ, એકલની અંદર આવશે ક્રાયોલાઇટ. ત્યાર પછી આગળ વાત કરીએ મિત્રો, તફાવત આપવાના છે નવીનીકરણીય સંસાધન, પુનઃ પ્રાપ્ય અને પુનઃ અપ્રાપ્ય. તો આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલ જથ્થાની પૂર્તિ કરે તે અખૂટ હોય એને નવીનીકરણીય સંસાધન કહેવાય. ઉદાહરણ તરીકે જંગલો, પ્રાણીઓ, પશુ પક્ષી, સૂર્યપ્રકાશ અને પવન.
ત્યાર પછી બિન નવીનીકરણીયમાં આવશે, એકવાર વપરાઈ ગયા બાદ નજીકના સમયમાં તેનું ફરીથી નિર્માણ થઈ શકતું નથી, જેમ કે ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ અને ખનિજ. જે આપણી બુકમાં લખેલા છે બે બે મુદ્દા એ આપણે અહીંયા લખેલા છે. પ્રશ્ન નંબર સાત છે, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપવાના છે. એકલ સંસાધનને બીજા કયા નામથી ઓળખાય? તો એકલ સંસાધનને બીજા દુર્લભ સંસાધનના નામથી ઓળખવામાં આવે છે. બીજું છે, ગુજરાતમાં કયા કયા સ્થળોએ પવનચક્કીઓ જોવા મળે? તો ગુજરાતમાં લાંબા જામનગર, માંડવી કચ્છ, ઓખા, દ્વારકા, પોરબંદર અને હવે તો મિત્રો અમારા ગીર સોમનાથ જિલ્લામાં પણ જોવા મળે છે. અને હમણાં લગભગ લગભગ તમારા જિલ્લાઓની અંદર પણ શરૂઆત થઈ જશે, કારણ કે આપણી પાસે જે કોલસાનો જથ્થો છે એ સમાપ્ત થતો જાય છે એટલા માટે. ત્રીજું, ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ક્યાં આવેલા છે? તો ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ઉનાઈ, તુલસીશ્યામ, લસુંદરા અને ટુવા જેવા સ્થળોએ આવેલા છે. ચોથું, તમે સીએનજી થી ચાલતા વાહનોના નામ લખવાના છે. તો સીએનજી થી ચાલતી મેં કાર જોઈ છે, રિક્ષા જોઈ છે, બસ જોઈ છે અને ટેક્સી પણ જોઈ છે. અને હવે તો મિત્રો બાઇક પણ આવે છે. બજાજ વાળા લોકોએ હમણાં રિલીઝ કરીને બાઇક બજાજની, તો એમની અંદર સીએનજી આવે છે. પ્રશ્ન નંબર આઠ છે, નીચે આપેલા પ્રશ્નોના જુદા મુદ્દાસર જવાબ આપવાના છે. જેમાં પહેલું, માનવ સંસાધનના ફાયદા જણાવો. તો માનવ સંસાધનના ફાયદા નીચે મુજબ છે. પહેલો તો આર્થિક વિકાસ. માનવ સંસાધન દેશમાં દેશના આર્થિક વિકાસમાં મહત્વનો ફાળો આપે છે. કુશળ અને શિક્ષિત માનવબળ ઉત્પાદનમાં વધારો કરે છે. નવીનતા અને સંશોધન, તો માનવ સંસાધન નવીનતા અને સંશોધનો દ્વારા તકનીકી પ્રગતિ લાવે છે, જે સમાજ અને અર્થતંત્રને લાભ આપે છે. સામાજિક વિકાસની વાત કરીએ તો માનવ સંસાધન શિક્ષણ, આરોગ્ય અને સામાજિક કલ્યાણના ક્ષેત્રોમાં સુધારો કરીને સામાજિક વિકાસમાં ફાળો આપે છે. જીવન ધોરણમાં સુધારો, તો માનવ સંસાધનના વિકાસથી લોકોના જીવન ધોરણમાં સુધારો થાય છે અને તેમને વધુ સારી તકો પ્રાપ્ત થાય છે. પ્રશ્ન નંબર બીજો છે, તમારી આસપાસ રહેલા ભૂમિ અને જળ સંસાધનના સંરક્ષણ માટેના ઉપાયો માટે શું કરી શકશો તમે? તો ભૂમિ અને જળ સંસાધનોના સંરક્ષણ માટેના નીચેના ઉપાયો, જેમાં પહેલો છે વૃક્ષારોપણ. ભૂમિનું ધોવાણ અટકાવવા અને જળ સંગ્રહ વધારવા માટે વધુ વૃક્ષો વાવવા જોઈએ. બીજું છે પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ, તો પાણીનો બગાડ અટકાવવો અને વરસાદી પાણીનો સંગ્રહ કરવો. ત્રીજું જૈવિક ખાતરોનો ઉપયોગ, તો જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા માટે રાસાયણિક ખાતરોનો ખાતરોને બદલે જૈવિક ખાતરોનો ઉપયોગ કરવો. ચોથું આવશે કચરાનો યોગ્ય નિકાલ, તો જમીન અને પાણીને પ્રદૂષિત થતા અટકાવવા માટે કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવો અને પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો જોઈએ. અને પાંચમું, જળ પ્રદૂષણ અટકાવવું, ઔદ્યોગિક અને ઘરગથ્થુ કચરાને સીધો પાણીમાં ન ઠાલવવો જોઈએ. મારી દ્રષ્ટિથી આ સંરક્ષણ અંગેના મહત્વપૂર્ણ ઉપાયો હોઈ શકે. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા વિધાનો ના કારણ આપવાના છે, જેમાં કુદરતી સંસાધનોનો વપરાશ કરકસરપૂર્વક કરવો જોઈએ.
તો કુદરતી સંસાધનોનો વપરાશ કરકસર સાથે કરવો જોઈએ, કારણ કે તે મર્યાદિત માત્રામાં ઉપલબ્ધ છે અને તેમનું નિર્માણ થવામાં હજારો વર્ષો લાગે છે. જો આપણે તેમનો બેફામ બેફામ ઉપયોગ કરીશું તો ભવિષ્યની પેઢીઓ માટે તે ઉપલબ્ધ રહેશે નહીં, જેનાથી પર્યાવરણીય અસંતુલન અને માનવ જીવન પર નકારાત્મક અસર પડશે. પ્રશ્ન નંબર બીજો છે, પેટ્રોલ ડીઝલને બદલે વીજળી આધારિત ચાલતા વાહનોનો ઉપયોગ વધારવો જોઈએ. તો જવાબ આવશે મિત્રો, પેટ્રોલ ડીઝલને બદલે વીજળી બેટરી આધારિત ચાલતા વાહનોનો ઉપયોગ વધારવો જોઈએ, કારણ કે પેટ્રોલ અને ડીઝલ એ બિન નવીનીકરણીય ઉર્જાનો સ્ત્રોત છે અને તેનો વપરાશ વાયુ પ્રદૂષણ તથા ગ્લોબલ વોર્મિંગમાં વધારો કરે છે. વીજળીથી ચાલતા વાહનો પર્યાવરણને અનુકૂળ છે અને લાંબા ગાળે આર્થિક રીતે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પ્રશ્ન નંબર મિત્રો દસ છે, વિચારો અને લખો. કોલસા ડીઝલથી ચાલતી રેલવે અને વીજળીથી ચાલતી રેલવે બંનેમાંથી તમે શામાં મુસાફરી કરશો અને શા માટે? તો હું વીજળીથી ચાલતી રેલવેમાં મુસાફરી કરવાનું પસંદ કરીશ, કારણ કે વીજળીથી ચાલતી રેલવે ઓછું પ્રદૂષણ ફેલાવે છે, જે પર્યાવરણ માટે વધુ સારું છે. ઉપરાંત તે સામાન્ય રીતે વધુ ઝડપી અને ઓછો અવાજ કરતી હોય છે, જે મુસાફરીને વધુ આરામદાયક બનાવે છે. બીજું, શું વિમાનને શુદ્ધ કેરોસીનને બદલે વીજળીથી ચલાવી શકાય ખરું? તો હાલની ટેકનોલોજી મુજબ વિમાનને શુદ્ધ કેરોસીનને બદલે સંપૂર્ણપણે વીજળીથી ચલાવવું મુશ્કેલ છે, કારણ કે વિમાનને ઉડવા માટે ખૂબ જ ઊંચી શક્તિની જરૂર પડે છે, જે પૂરી પાડવા માટે વર્તમાન બેટરી ટેકનોલોજી પૂરતી કાર્યક્ષમ નથી અને તેમનું વજન પણ ઘણું વધારે હોય છે. જો કે ભવિષ્યમાં ટેકનોલોજીના વિકાસ સાથે આ શક્ય બની શકે છે. ત્રીજું, તમે નિહાળેલી બેટરીથી ચાલતા વાહનોની યાદી બનાવો. તે વાહનોની નંબર પ્લેટ કયા કલરની હોય છે? તો મેં નિહાળેલી બેટરીથી ચાલતા વાહનોની યાદી આ મુજબ છે: electric scooter, electric car, electric rickshaw, electric cycle અને ઇલેક્ટ્રિક બસ. બેટરીથી ચાલતા વાહનોથી ની નંબર પ્લેટ સામાન્ય રીતે લીલા રંગની હોય છે, જેમાં પર સફેદ રંગના અક્ષરો લખેલા હોય છે. ત્યાર પછી નીચેની પ્રવૃત્તિઓ કરવાની છે મિત્રો, તમારે જાતે કરવી પડશે. તો મિત્રો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.